તો મિત્રો આપણે જો અહીંયા ડાળનું આંધણ,
બધા હા કપડે વહી આવજો આશ્રમે પ્રસાદી.
હા હું અમારા કેયુરભાઈ આવી ગયા છે. જો હાથમાં ના રહેતું મજા. જય માતાજી, જય ભગવાન. મિત્રો નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું ફરી એકવાર. તો મિત્રો અત્યારે છે આપણે આશ્રમે ને તમને કહું છે ગામ તોડો બેન. તો ભાઈ ગામ તોડો બેન નિમિત્તે આપણે ડાળનું આંધણ મૂકવાનું, પાણી લેવા જઈએ. જો અહીંયા ટાંકો છે અમારા ઉમેશભાઈ પણ.
આપણે જવો કઈ કપડા બપડા બદલાવા નથી, આશ્રમ સેવા કરવા નથી લઈને.
હા હા જો ભાઈ સેવાનું કામ છે તો પાણી બાણી ડાળનું ભરી આવી અને હમણાં તમને બતાવી. તો આપણે છે ને પેલા ફટાફટ પાણી વેવી લઈ પછી તમને મળી પાછા. તો મિત્રો જો છે ને આપણે આ ટાંકામાં જ પાણી ભરવાનું છે ને આપણે એટલી ડોલ પાણી લઈ જવાનું છે, બરોબર? ચાર ને બે ગોળી છે. તો મારા કાકા ગયા છે સામે ને આપણે આશ્રમ જોવો તમને બતાવી દઉં. તો મિત્રો આપણે જો અહીંયા ડાળનું આંધણ મૂકી દીધું છે, સૂલ જગવી દીધી છે ને ભાઈ ડાળનું આંધણ થઈ ગયું છે કમ્પ્લીટ. અને મિત્રો અહીંયા જો બધા વડીલો સેવા કરે છે, બક્કલો ને એવું બધું કાપવાનું ચાલુ છે. જો બધા વટાણા ફોલે છે. તો ભાઈ આપણે થોડુંક જમવાનું બાકી છે તો આપણે જમી લઈ, થોડીક પ્રસાદ લઈ લઈ બપોરની. તો મિત્રો આપણે અહીંયા બધું શાક બકાલુનું કામ ચાલુ થઈ ગયું છે. જો અહીંયા બધી માવડીઓ બકાલું કાપે, જો બધી માવડીઓ બટેટા કાપે. તો મિત્રો આપણે દાળનું આંધણ આવી ગયું છે. જો દાળ નાખી દીધી છે બાફા ને તમને કહું આમાં નાખ્યા છે બટેટા બાફા. બટેટા બાફીને ને બટેટા બાફીને છે ને આપણે બનાવવાનું છે શાક.
સવા સો બટાટો.
આપણે રસોઈયા ભાઈ એમ કે છે બાફાના, જો આમાં બટેટા છે એ બાફા મૂકી દીધા છે અને દાળ બફાઈ ગઈ છે ઓલમોસ્ટ, થોડીક બાકી છે. જો દાળ બફાય છે. અને ભાઈ ગામજનો ઘણા આવી ગયા છે, સ્વયંસેવકો જો સમજે સ્વયંસેવકો છે બધા ઘણા ખરા આવી ગયા છે ભાઈ.
આનું ઉતારી નાખજે. ના રે, આમ હાથમાં આને ઉતારી ગયા.
જીલુભાઈ પણ આવી ગયા છે સેવા કરવા. પાણી ટીપણા ભર્યા બી.
આ બે પાણી ટીપણા ભરે.
પૃથ્વીરાજ આવી ગયા છે, ઉમેશભાઈ પૃથ્વીરાજ.
પૃથ્વીરાજ
અને આ ભાઈ વટાણા ને એવું બધું ફોલાઈ ગયું છે.
આમ કે તારું નામ બોલે હો.
બને રહેજો. વીડિયો પસંદ આવે તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. દાળનો છે ને દાળમાં નાખો દાળનો મસાલો, આંબલી.
ને હા, મેં ઓલા ટમેટાનો સોસ પડ્યો છે અંદર લેતો.
તો તો મિત્રો અહીંયા બધું ઘણું કામ પૂરું થઈ ગયું છે ને શાકનું ને એનું કામ ચાલુ થઈ ગયું છે. તો હવે આપણે થોડાક ફ્રેશ થઈ જઈએ, નાહી આવી, નાહી ધોઈને પછી પાછા આવી, કારણ કે સવારના અહીંયા છીએ. તો હાલો ફટાફટ નાહી આવી પછી તમને મળે. રેડી? તો હાલો.
બૂમ. તો મિત્રો મસ્ત મજાનું નાહી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે ને એવું જાય છે પાછા આશ્રમ બાજુ, કારણ કે ટૂંક સમયમાં શરૂ કરવાનું છે પ્રસાદધામનું. ચાલો ફટાફટ આશ્રમમાં પૂગી જાય બરોબર આપણે. અને અમારે જો ધીરુ દાદા હા ભાઈ
એ ગામ આમાં ગામમાં આશ્રમે ગામ જોડો બંધ છે તો ભાઈ એક દેવાનો સાંજે પ્રસાદી લેવા આવજો.
હા આમાં કહી દો અમારા બધા ભાઈ બહેનોના ભૈયા.
એ બધા હાગમ તો ભાઈ આવજો આશ્રમે પ્રસાદી લેવા.
હા મૂંઝાતા નહીં કા.
હા.
તો મિત્રો આપણે આવી ગયા છીએ આશ્રમે. જો અહીંયા ભાઈ દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ, રેડી થઈ ગઈ, એક નંબર દાળ, કઈ ઘટે નહીં. જોવો તમે. અને અમારા રસોઈયા જોવો, ખાસ અમારા ભાઈબંધ. તો દાળ પણ થઈ ગઈ છે કમ્પ્લીટ ને આ બાજુ શાક છે, શાક એ તમને બધે શાક એ થઈ ગયું છે કમ્પ્લીટ. આવી કાંક ક્વોલિટી છે, જો કઈ ઘટે નહીં શાકમાં જો. તો મિત્રો હાલો બધા આવી જાઓ, બધા એના ભાવ ભરીમાં આમંત્રણ છે.
હર હર મહાદેવ. આખા ગામના બાળ ગોપાલો, બહેનો બધા આશ્રમે પ્રસાદ લેવા પધારે.
તો મિત્રો આપણે બધાને આવો હરિહરની હાકલ મારી દીધી છે. તો હાલો બધા પ્રસાદ લેવા આવી જાવ. જોઈએ અમારા ગામમાં ભાઈ હરિહરની હાકલ આ ટાઈપની હોય. જો હજી લાગે છે ભાઈ બધા, જો બધી ડોલું ને એવું બધું ભરવા મળ્યા છે, શાક ને એવું, દાળ શાક ને એવું બધું ભરાવા મળ્યું છે. અમારે અજીતભાઈ જો આવી ગયા છે, અમારા શિવાભાઈ. હવે શાકની ને એની ડોલો ભરાય છે, આ બાજુ દાળની ડોલો ભરાય છે. તો ભાઈ હરિહરની હાકલ પડી ગઈ, આવી જાવ પ્રસાદી લેવા. જાઓ ભાઈ, એટલા છે મહેમાનો બેમાનો બધા બેઠા છે, સામે પણ મહેમાનો બેઠા છે. તો મિત્રો બધા છે ને આવી જાવ પ્રસાદ લેવા, હાલો ફટાફટ બરોબર.
તમામ બાળકો પોતાની દાવેદાર આશ્રમે બાપાની પ્રસાદી લેવા તાત્કાલિક પધારે.
અમારા કરમશીભાઈ આવી ગયા છે.
બાપાના આશ્રમે.
તો મિત્રો આપણે આવી ગયા છીએ રૂમમાં ને આ તમને કહું જો આ બધું મોહનથાળ છે, મીઠાઈ છે. તો ભાઈ આનું કટિંગ છે ને બહુ જબરું છે, આપણે નાનું નાનું કટિંગ કરવાનું છે. અમારે હારે છે ઉમેશભાઈ ને એક ભાઈ બીજા છે, એમ ભાઈ નાનું નાનું કટિંગ કર્યું છે બરોબર, બહુ જબરું કટિંગ. તો મિત્રો આપણે જમવાનું પ્રસાદ ચાલુ થઈ ગયું છે ભાઈ. જો અહીંયા આખી પાર્ટી ઊભી છે ભાઈ, સ્વયં સેવકો બધા. ને ભાઈ બાળકોને પીરસી દીધું છે, બાળકોએ પ્રસાદ ગ્રહણ કરી લીધો છે, પ્રસાદ ચાલુ કરી દીધો. તો બધા બાળકોએ પ્રસાદ રામ ચાલુ કરી દીધો ને અમારા આરતી પણ મંદિરમાં ચાલુ છે. અને ભાઈ બધા સ્વયંસેવકો આવી ગયા છે. જો ભાઈ બાળકોને પ્રેમથી પ્રસાદ ગ્રહણ કરાવે છે, પીરસે છે.
અડધે પૂરું કરી દીધું છે આમ તો બધા બાળકો બેઠા છે. સીતારામ સીતારામ. મિત્રો જો અમારી ટુકડી પણ આવી ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે તૈયાર પીરસવા માટે. આ નવી ટુકડી બનાવી છે ભાઈ, આવી ગઈ છે ને હવે બૈરાને બધાને અમારી ટુકડી પીરસવાની છે. ઓલ પર એક ટુકડી છે, હવે બે પંગત છે જે બાળકો અમુક અમુક જમે છે. બૈરા આવી ગયા, ચાલો બૈરાને પેલા પ્રસાદ આપણે આપી દઈએ ને જમી લે બૈરા નિરાંતે. તો મિત્રો અહીંયા મહેમાન છે, બહાર ગામના અલગ અલગ ગામથી આવેલા મહેમાનો પણ અહીંયા ઘણા બેઠા છે. બધા અહીંયા પ્રસાદ લેવા માટે આવ્યા છે. તમને કહું અલગ અલગ ગામના છે બધા. અને બધા જો ભાઈ અમારું આખું ગામ ભાઈ આશ્રમે બધા આવી ગયા છે. જો અહીંયા બૈરા બધા સત્સંગ કરે છે, સત્સંગ કીર્તન હા અમે છે રોટલા રોટલી એવું બનાવે છે. તો અમારા કેયુરભાઈ આવી ગયા છે પરિચય લેવા આશ્રમે કા. મિત્રો અમારે જો અહીંયા નાના નાના ગલુડા જેવા ટેણી આવ્યા, જો હાથમાં ન રહેતું, મજા આવી ગયા ને. હાલે ગામ જોડો બાણ ભૂકા કાઢ નાખો, કોસરા કાઢ નાખો ખાવાના, ભૂખ લગાડે ભૂખ. તો મિત્રો આદમીને પેલા બૈરાએ બધા જમી લીધું છે, પ્રસાદ લઈ લીધો છે. તો બધા આદમીને આવી ગયા છે, આદમીને બેહાડી દીધા અને ભાઈ પંગચું પડી ગઈ ને પીરસવાનું ચાલુ કરી દીધું છે. એક ટુકડી અહીંયા કમ્પ્લીટ છે અને એક ટુકડી સામે પીરસે છે. જો આદમીને હળવું હળવું આવવા મળ્યા છે. અમારા મહેશભાઈ ને માવો ખાવો છે, અજયભાઈ મસ્ત મજાનો માવો બનાવી દેવાનો. અમારા મહેશભાઈ બહુ સારી સેવા આપે છે. તો મિત્રો હવે આપણે છે ને પ્રસાદનું ને એનું ઓલું કામ થઈ ગયું છે પૂરું. તમને કહું બધાને આપણે પ્રસાદ આપી દીધો છે ગ્રામજનોને, અને આપણે હવે બસ છેલ્લી પંગત છે. જો આ બધા બેસી ગયા છે વડીલો, બધા વડીલો બેઠી ગયા છે અને બસ હવે છેલ્લી પંગત છે પ્રસાદની. તો મિત્રો મસ્ત મજાનો વરસાદ લઈ લીધો છે અને બહુ મજા આવી ગઈ જમવાની. પ્રસાદી આપણે પણ લઈ લીધી છે, નીકળી ગયા છે બારા થઈને. જો ભાઈ અત્યારે આશ્રમમાં બધા લોકોએ પ્રસાદી લઈ લીધી છે. હા ભાઈ અહીંયા સ્વયંસેવકો જો વાસણ ને એવું બધું ધોવે છે. જો આ બધા વાસણ ધોવે છે અને ભાઈ અહીંયા બધા પ્રસાદ લઈ લીધી છે. તો મિત્રો આપણે આવી ગઈ છે સોડા આપણા ભાઈ ના ઘરે. જો સુરાભાઈ ના ઘરે આવી ગયા છે. એ ભાઈ સોડા ભાઈ છે, સુરાભાઈ પરાયણા. કેમ લીંબુ વાળી છે એ તને કેમ લાગે?
નહીં, આમાં નથી લીંબુ.
હાલો સોડા પીવો.
જો ભાઈ, જો અમારા અજયભાઈ ને ઉમેશભાઈ અજયભાઈ ના ઘરે આવ્યા હતા સોડા પીવા, પરાણે સોડા પીવા લાવ્યા. તો હાલો ભાઈ, આવી જાવ તમે સોડા પીવા, આપણે સોડા પી લઈએ, બરોબર? એવું પી લઈને પછી છે ને સાનું મનું સુઈ જવાનું છે. તો સુઈ જાવ એ સાથે આપણે વીડિયો પણ એન્ડ કરીએ, કારણ કે થાકી ગયા છે, આજ કાંઈ ફોન નથી. તો હવે વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી પાછા મળીશું કાલે નવા વ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભગવાન, આવજો, બાય બાય, ટાટા.